હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે આપણે ગુજરાતમાં આવેલ સારંગપુર ધામમાં આવ્યા છે, જ્યાં મુખ્ય મંદિરમાં કષ્ટભંજન દેવ શ્રી હનુમાન દાદાના તેમજ શ્રી સ્વામિનારાયણ ભગવાનના ઘણા ભવ્યથી અતિભવ્ય મંદિર આવેલા છે. તો ચાલો મિત્રો, આજે આપણે સારંગપુર ધામમાં આવેલ શ્રી સ્વામિનારાયણ ભગવાનના એક ભવ્ય મંદિરના દર્શન કરીએ. દોસ્તો, મંદિરમાં પ્રવેશતાની સાથે જ જમણી બાજુમાં શ્રી હનુમાન દાદાનું મંદિર આવેલું છે. હનુમાન દાદાના દર્શન કર્યા બાદ હનુમાન દાદાના મંદિરની સામે જ શ્રી રિદ્ધિ સિદ્ધિ દાતા શ્રી ગણપતિ દાદાના દર્શન થાય છે. ગણપતિ દાદાના દર્શન કર્યા બાદ આગળ વધતાની સાથે જ જમણી તેમજ ડાબી બાજુમાં મંદિરના ઉપરના માળે જવાના સુંદર પગથિયા આવે છે. મંદિરના પગથિયા ચડતા ચડતા આપણે મંદિરની સુંદર કલાકૃતિ જોઈ શકીએ છીએ. મંદિરની અંદર પ્રવેશ કરતાં જ આપણે શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન થાય છે.
ઘનશ્યામજી મહારાજના દર્શન કર્યા બાદ આપને શ્રી અક્ષર પુરુષોત્તમના દર્શન કરીશું. મિત્રો, આપણે જો આ મંદિરમાં દર્શન કરવા આવવું હોય તો શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાના મંદિરની સામે જ આપણે ચાલતા જવું પડશે. થોડુંક આગળ ચાલતાની સાથે જ મંદિરનો મેઇન ગેટ આવે છે, જ્યાં રોડ ક્રોસ કરીને આગળ જતા ભવ્ય ગેટ આવે છે. એ ગેટને અંદર પ્રવેશતાની સાથે જ પ્રથમ જ આ મંદિરના દર્શન થાય છે. શ્રી અક્ષર પુરુષોત્તમના દર્શન કર્યા બાદ આપણે મંદિરની સુંદર રચના જોઈ શકીએ છીએ. ઉપર દર્શન કર્યા બાદ આપણે મંદિરના નીચેના માળે આવીશું. મંદિરના નીચેના માળે જ્યાં આપણે તીર્થધામ સારંગપુરના દર્શનીય સ્થળોની માહિતી લઈ શકીએ છીએ, તેમજ પરમ પૂજ્ય શ્રી શાસ્ત્રીજી મહારાજના પ્રસાદીની વસ્તુના દર્શન તેમજ અન્ય વસ્તુના દર્શન કરી શકીએ છીએ.
મિત્રો, આશા રાખું છું આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. આ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરના દર્શન કરવાની તમને મજા આવી હશે. દોસ્તો, હવે આપણે રજા લઈશું. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન પર ક્લિક કરો. Thank you. જય સ્વામિનારાયણ.